માહિતી છે આ ચાર વર્ષ પહેલા બનાવ બન્યો હતો જે આ ઘટના સ્થળે તો એને કીધું કે મને ખ્યાલ છે તો ચાર વર્ષ પહેલાનો ખબર હોય તો એને આઠ વર્ષની બધી ખબર આઠ વર્ષથી એના મિત્ર હોય તો બધી એને માહિતી હોય જ ને તમારી શું માંગ છે હવે માંગ તો બસ આ દીકરીઓને ન્યાય મળે અને આ લોકો જે દીકરીઓને જે કન્યા ઉપર જે અત્યાચાર ને જે આ બધું બન્યું છે બરોબર અને જે ફ્રોડ થયો છે બરોબર એના એના ન્યાય માટે અમે આગળ કાર્યવાહી કરીએ છીએ